કિડની ડાયાલિસિસના દર્દીઓની સારવાર તેમજ માનવ સેવાના હેતુસર ફંડ એકત્રિત કરવા માટે સહયોગ ગ્રુપ ભુજ તેમજ લાયન્સ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે પતંગ મેળો 2017નું આયોજન આજે નગરપાલિકા કારોબારી સમિતિ ચેરમેન શ્રી શૈલેન્દ્રસિંહ જાડેજાના હસ્તે પ્રારંભ કરાયો હતો. કિડની ડાયાલિસિસના દર્દીઓના લાભાર્થે આજથી આગામી 13મી જાન્યુઆરી સુધી ચાલનારા આ પતંગ મેળામાં પતંગ તેમજ ફિરકી દરેક વ્યાજબી ભાવે મળશે. સ્ટોલમાં થનાર તમામ આવકનો ઉપયોગ કિડની ડાયાલિસિસ દર્દીઓની સારવાર માટે થનાર હોય, જે રકમની દાનની પહોંચ પણ આપવામાં આવશે અને આ દાનની રકમ IT act કલમ 80Gને પાત્ર રહેશે. ગત વર્ષે પતંગ મેળામાં ડાયાલિસિસના દર્દીઓ માટે 85,000નું દાન એકત્રિત થયું હતું. આ વખતે 1.25 લાખ રૂપિયાની રકમ એકત્રિત થવાની આશા વ્યક્ત કરાઈ હતી. પતંગ મેળાના ઉદ્ઘાટન વેળાએ લાયન્સ ભરતભાઈ મહેતા, અભય શાહ, સહયોગ ગ્રુપના ઉમંગ ઠક્કર, નવનીત ઠક્કર, અજીત સિસોદિયા, જતીન મોરબિયા, રીતેશ મહેતા, મૌલિક ભણસારી, પંક્તિ મહેતા, માધવી ભણસારી, ચાંદની ઠક્કર સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
આજે સહયોગ ગ્રુપ દ્વારા ત્રીજા વર્ષે ઉત્તરાયણના તહેવારમાં પતંગનો એક સ્ટોલ કરી એનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ સ્ટોલમાં જે પણ આવક થાય તે લાયન્સ હોસ્પિટલમાં ડાયાલિસિસ માટે દાન આપવામાં આવશે. જે પણ સહયોગ ગ્રુપના કાર્યકર્તાઓ છે એ બધા જ સુખી સંપન્ન પરિવારના લોકો છે, ફેમિલી સાથે પોતાની સેવા આપી રહ્યા છે. આપના માધ્યમથી ભુજના લોકોને કહેવા માગું છું કે અહીં પતંગ કે દોરા, ફિરકી જે પણ લેવું હોય તે બજાર કરતાં ઓછી કિંમતમાં મળે છે અને ખાસ કરીને તો અહીંની જે પણ આવક થાય છે ગરીબ દર્દીઓને, આપ જાણતા હો છો એમ કે લાયન્સ હોસ્પિટલમાં ડાયાલિસિસની ખૂબ સારી એક સેવા છે, તો એની જે પણ આવક થાય છે એ ત્યાં લાયન્સ હોસ્પિટલમાં આપવામાં આવે છે. એટલે સૌને વિનંતી કરું છું કે આપ આપના ઉત્સવ ઉજવવા માટે ઉત્તરાયણના જે પણ ખરીદી કરતા હોય તો અચૂક વિનંતી સાથે કહું છું કે આ લાયન્સ હોસ્પિટલ અને સહયોગ ગ્રુપ દ્વારા જે સ્ટોલ બનાવવામાં આવ્યો છે ત્યાંથી ખરીદી કરવા માટે વિનંતી કરું છું.
આમ તો અમે ઘણા બધા પ્રોજેક્ટ કરતા હોઈએ છીએ વાર્ષિક, પણ અમારો કાઇટ સ્ટોલનો પ્રોજેક્ટ છે એ વર્ષનો એક મેઇન પ્રોજેક્ટ હોય છે. આ પ્રોજેક્ટમાંથી અમે પતંગ અને ફિરકી દોરાનું વેચાણ કરીએ છીએ અને આ સ્ટોલ દ્વારા જે કાંઈ અમને આવક મળે છે એ આવક, તમામ આવકનો ઉપયોગ અમે કિડની ડાયાલિસિસ દર્દીઓની સારવાર માટે કરીએ છીએ.
દર વર્ષની વાત કરીએ, એવરેજ કેટલા ટકા દાન કરો છો તમે?
અમે 100% દાન છે એ હોસ્પિટલને જ કરીએ છીએ. જે કાંઈ પ્રોફિટ થાય છે, 100% પ્રોફિટ હોસ્પિટલને જ આપીએ છીએ.
શું કહેશો અમારા માધ્યમથી ભુજની જનતાને?
ભુજની જનતાને હું અપીલ કરીશ કે આ સ્ટોલમાં અમે રાહત દરે ફિરકી અને તેમજ દોરાઓનું વેચાણ કરીએ છીએ, તો તમે તમારા આ સંક્રાંતની તમામ ખરીદી અમારા સ્ટોલમાંથી કરજો, જેથી કરીને અમે હોસ્પિટલ માટે મહત્તમને મહત્તમ ડોનેશન ભેગું કરી શકીએ.
આમાં લાયન્સ હોસ્પિટલ એમાં સહયોગી બની છે એવું નથી, પરંતુ સહયોગ ગ્રુપ લાયન્સ હોસ્પિટલને સહયોગી બન્યું છે. તમે સૌ જાણો છો તેમ લાયન્સ હોસ્પિટલની અંદર કચ્છનું સર્વપ્રથમ ડાયાલિસિસ સેન્ટર શરૂ કરવામાં આવ્યું અને અત્યાર સુધી 68,000 ડાયાલિસિસ અમે પૂર્ણ કરી ચૂક્યા છીએ. આ સહયોગ ગ્રુપના દરેક યુવા છોકરાઓ, છોકરીઓ, કપલમાં ખૂબ જ સારી માનવતાનું કાર્ય કરી રહ્યા છે. આમાં જે કંઈ આવક એ લોકોને ભેગી થાય છે તે આવક તેઓ કિડની ડાયાલિસિસના દર્દીઓ માટે જ વાપરે છે. અને મને જનતાને એ પણ જણાવવું ગમશે કે ગમે ત્યાંથી આપ ભાવને કમ્પેર કરી શકો છો અને સહયોગ ગ્રુપના સ્ટોલના ભાવ કમ્પેર કરશો તો 100% તમને મિનિમમ 25થી 35% સુધીનો તમને એમાં ફાયદો જોવા મળશે. તમે તમારી પણ બચત કરી શકો છો અને સેવા કાર્યને પણ ઉપયોગી થઈ શકો છો. અહીંથી ખરીદી કરેલું બિલ અંડર 80G exemption certificate આપવામાં આવે છે, રસીદ, કે જે તમને ઇન્કમ ટેક્સમાં માર્ચ મહિનાની અંદર જે તમે ટેક્સ ભરો છો એમાં તમે બાદ પણ મેળવી શકો છો. એટલે તમે જેટલી ખરીદી કરો છો એમાં 50% તેમાંથી તમને બાદ મળી શકે એમ છે. તો વધારેમાં વધારે લોકો અહીંથી ખરીદી કરે એવો મારી અપીલ છે.